આ ગોપીચંદ ને ભરથરી ને મચ્છંદર ને ગોરખ ને આ બધા, આ ઈવડો ઈ સંપ્રદાય ટોચનો સંપ્રદાય જેને કહેવાય. અમારે ત્યાં કોથળીઓ તોડી તોડીને હો હો વીઘા વેચ નાખી. લ્યો શું સીતારામ છે ના આવડે એમને બોલતા. વેલનાથ બાપુનો એક પ્રસંગ કહી દઉં તમને. વેલનાથ બાપુ એકવાર છે ને આમ વસ્તીમાં વિચરવા નીકળ્યા ને, એ વિચરવા નીકળ્યા અને એક ગામડા ગામમાં હાંજ પડી અને ચોરા પાસેથી નીકળ્યા. એટલે ગામો ગામ ચોરાઓ અહીંયા રીધી સીધી બેઠી જ હોય. એટલે અહીંયાથી નીકળ્યા, એ કે ભાઈ અમારે હરિહર કરવું છે ને કોઈ રાત રોકાવું છે, કોઈ ઘર ખરું? એટલે એક રામલો કરીને ચુંવાળીઓ કોળી અને બાપુ શિકારનો ચોરીનો ધંધો કરે. જો ધ્યાન આપજો, સદગુરુની કૃપા શું હોઈ શકે. એટલે રામલો કરી અને કોળી અને શિકારને ચોરીનો ધંધો કરે. એટલે જુવાનિયાઓ હતા ને એને કીધું કે આ બાપુને ઓલા રામલાને ઘીરે જ મોકલી દો ને ભલે ને હું એણ્યું કરે. એટલે એ કે તમે આમ હાલ્યા જાઓ, છેલ્લે રામભાઈ કરીને નામ છે અને અહીંયા બધા કે આવે. એટલે એ ફળિયામાં ગયા ને એ કે રામભાઈ તમારું નામ, આમ મોસરીએ બેઠેલો. એ કે હા બાપુ સીતારામ. હવે જેના ઘરે જાઓ ને ત્યાં તમને એ શું ધંધા કરે છે એ ફળિયામાં કરો તો તરત ખબર પડી જાય. ખેડૂના ઘરે જાઓ ને તો ખબર પડી જાય કે આ ખેડૂ લાગે. માલ ઢોરવાળો હોય તેને ખબર પડી જાય કે આ માલ ઢોરવાળા લાગે. હવે આના હથિયાર બધા આમ ટીંગાતા હતા. એટલે બાપુને એમ થયું કે આ જુવાની મને જે અવળો ભરાયો છે, પણ એ કે કાંઈ વાંધો નહીં. એટલે રામલો કે છે બાપુ બોલો. એ કે ભાઈ મારે હરિહર કરવું છે અને રાત રોકાવું છે. કે બાપુ હું તો પાપી પારધી જેવો છું, અહીંયા મારા ઘરે નહીં, પણ તમને હું રોટલાની વ્યવસ્થા કરાવી દઉં. બાપુ કે ના, તારા ઘરનું જ ખાવું છે. બહુ આજીજી કરીને એટલે બાપુનું માનીને કીધું કે કાંઈ વાંધો નહીં બાપુ તો બેહો. એ રોટલા બનાવ્યા, ખાધું, વાળું પાણી કરીને ફળિયામાં ખાટલા નાખીને બેઠા હતા. એ ખાટલા નાખીને બેઠા હતા અને રામલો કહે છે કે બાપુ અમે તો પાપી છે, અમે તો પારધી જેવા છે, પણ તમે તો સંત છો, કંઈક સારી બે વાતો કરો તો અમારો કંઈક ઉદ્ધાર થાય. એટલે આજુબાજુમાંથી બધા ડોહા આવી અને બેઠા પંદર વીસ જણા, અને બાપુ સત્સંગ કરે છે. એ રાતના બારેક વાગ્યાનો સમય થયો અને રામલાનો એક અઢાર વર્ષનો દીકરો અને બહાર વાડામાં ગયો અને ત્યાં એને બાપુ એરું આભડી ગયો. એ રામલાના દીકરાને એરું કરડી ગયો, લથડિયા મારતો મારતો ઘરમાં આવ્યો અને ચકરી ખાઈને દીકરો પડીને ખોળિયામાંથી જીવ નીકળી ગયો. ભાઈ રામલાની વહુ અંદર છે અને એને એમ થયું કે દીકરો ગુજરી ગયો, હવે બહાર સંતો બેઠા છે, ડાયરો બેઠો છે, આમાં કેમ દેકારો કરવું? એ બારણામાં આવી અને એના ઘરવાળાને આમ ઈશારો કર્યો કે અહીંયા આવો. તો રામલો અંદર ગયો. એ કે આપણા દીકરાને હેરું કરડી ગયો.
રામલાને એક માલપા બાપુ હૃદયમાં એક આંચકો લાગ્યો, પણ એ કે અત્યારે જો આપણે અહીંયા એક સાધુ આવ્યો છે, હવાર સુધી રોતી નહીં, નકર હું તારો જીવ કાઢી લઈશ. એ હવારે જે વિધિ થાય એ કરી નાખશું, બાકી અત્યારે કાંઈ બોલતી નહીં, તું બેહી જાય એની પાસે, હવારે જે થાય એ કરશું. એ હવારે ત્રણ ચાર વાગ્યા સુધી સત્સંગ હાલ્યો અને આજુબાજુમાં ખબર પડી કે રામલાનો દીકરો ગુજરી ગયો, એટલે ફાળિયા ખંભે કરી કરીને બધા મીડ્યા આવવા. એટલે બાપુ પૂછે છે રામલાને કે આ બધા હું આટા મારે છે? એ કે બાપુ કાંઈ નહીં, હવે હવાર પડવા આવ્યું છે, તમારે નીકળવું નીકળો. એ કે નહીં, આ બધા આટા હું મારે છે પેલા મને કે. અને આખી રાતના બાપુ આહુડા રોકી રાખેલા, જેમ તળાવની પાળ તૂટે અને આખું તળાવ હડહડાટી મોરાઈને જાય ને એમ બે આંખોમાંથી ધારું મંડી થવા. બાપુ બાપુ મારો એકનો એક દીકરો રાતે એરો આભડી ગયો, મારો દીકરો ગુજરી ગયો. તેથી આ વેલનાથ બાપુ એમ કહેતો હોય કે એ તારા ઘરનો મેં બટકું રોટલો ખાધો છે, અને દીકરો જો બેઠો ન થાય તો નાથ સંપ્રદાયના બાવાને ઓળખે કોણ ભલા માણા? ક્યાં છે? કે રૂમમાં. અને રૂમમાં લઈ ગયા. દીકરાને મોઢે લુગડું હતું, આઘું કરીને કહે છે બેટા ઊભો થા, હું કામ તારા મા બાપને દુખી કરીશ? એ પાણીની અંજળી છાંટી, દીકરો ઊભો થયો. પણ રામલાને બાપુ ખટાકો બોલી ગયો હોય કે આ બાવાને જવા ન દેવાય. હવે જો આ બાપુ ગાંઠ વળી જાવી જોવે. આપણે તો હાંકડીમાં આવીને તારે હનુમાન ચાલીસા ચાલુ કરીને બીજે દી પાછા હતા એવા ને એવા. આ ગાંઠ વળી જાવી. આ જેસલ જાડેજો સતી તોરલને બે લઈને નીકળ્યા ને અને હોળી આમ આમ થઈ ને અહીંયા જેસલે ગાંઠ વાળી લીધી હતી કે હોળી જો કાંઠે પૂગી જાય હવે તલવાર મૂકી દેવી છે. હવે કાંઠે ગયા પછી તલવાર પાછી ઉપાડી હોત તો કોણ એને રોકત? એમ બાપુ ગાંઠ વળી જાવી જો કે હવે નહીં એટલે નહીં બસ. અને આને બાપુ રામલાને એમ થયું કે હવે આ બાપુને જવા ન દેવાય. બાપુના પગ ચાલીને કહે છે બાપુ મને કંઠી બાંધો, મારા ગુરુ બનો, મને ઉપદેશ આપો. બાપુ ના પાડે છે કે ભાઈ તું જે કરતો હોય તું કર, અમે જે કરીએ અમને કરવા દે ને મને જવા દે. કે ના બાપુ હવે ન જવા દો. બહુ આજીજી કરીને એને કંઠી બાંધીને જે કાંઈ ઉપદેશ આપવાનો તો આપી બાપુ નીકળી ગયા. અને રામલાએ બાપુ શિકાર કરવાનું બંધ કરી દીધું કે હવે મારા ગુરુએ કીધું છે કે પાપ નહીં કરવાનું, ભૂખ્યો રહું તો ભલે રહું, બાકી હવે ન કરાય. ચારસો મહિનાનો સમય થયો ને એટલે બાપુને વિચાર થયો ઓલાની કંઠી બાંધી પણ મારા દીકરા કોઈ હમાસાર બમાસાર કે અહીં આવવાનું કંઈ છે નહીં, આને શું કર્યું કે હું આંટો મારું? એટલે એ જ ગામમાં આવ્યા બાપુ. નાથ સંપ્રદાયના સંતો છે ને એ એવું મેં સાંભળ્યું છે, સાચું ખોટું રામ જાણે, કે નાથ સંપ્રદાયનો સાધુ એ ગમે એનું રૂપ લઈ શકે એવું સંતો કહે છે. અને ભજનની શક્તિ હોય તો બાપુ બધું થઈ શકતું હોય. એટલે બાપુ અહીંયા ગામના પાથરમાં આવીને એને એમ થયું કે રામલાને શોખ શીનો હતો કે શિકારનો હતો, એટલે કે કંઈક જાનવર બનવું કે એનો એને શિકાર કરવાની ઈચ્છા થાય છે કે નથી થતી એ પરીક્ષા કરવા માટે. અને રોજ કે હરણ કે એવું કંઈક કંઈક જાનવરનું રૂપ લઈ અને ગામના પાથરમાં આટા મારે છે. તો ખોટું તમારે ન કરવું હોય, આ દુનિયા કરાવે છે.
હા, દારૂના બંધારણ કોઈને કરવા ન હોય પણ બીજા ચડાવી દે છે, પછી પછી રમતા મૂકી દે, પછી હામાં ન મળે. ગમે ગમે છે ને કોઈને આવો બાપુ શોખ નથી હોતો, પણ જ્યાં સુધી તમને બરોબર લાકડા જેવું ફિટ ન થાય ને ત્યાં સુધી તમને ન છોડે, અને તમારે કમ્પ્લીટ થઈ જાય ને પછી તમને કે હામાંય ન મળે. એટલે ઓલા જુવાનિયા હતા ને એને જોયું કે ઓલા રામલાએ બંદૂક હેઠે મૂકી દીધી, નકર આપણા પાદરમાં આવો શિકાર કોઈ દી હોય. અને રામલા પાસે જ્યાં હો, એ કે એ હાલ હાલ રામલા, આમ તો જોઈ કે શિકાર આપણા ગામના પાદરમાં. એ કે વાત બધી હજી, પણ હવે મારે હથિયાર ન ઉપડાય, મારા ગુરુની ના છે. એ કે પણ ન કરતો કઈ નહીં, પણ તું હાલ તો ખરો. અને જાપે લઈ આવ્યા ને બાપુ આમ જ્યાં શિકાર જોયો ને એ ચાલી વીઘાનો પાતો ભાળીને ખેડૂનું મન ડફળે ને એમ રામલાનું મન ડફળ્યો હોય કે અત્યારે ક્યાં ગુરુ જોવે, એક ભડાકો કરી લેવાય ને. એ ખીતીએ ટીંગાતી હતી સો મહિનેથી, બાપુ ઉતારીને ખંખેરીને બાપુ કરી હામી ખાંડીને હાથ ગોળિયું ભરી માલપા આવ્યો ચાપે. અને એ મોર શિકાર ને વાહે રામલો એક બે ત્રણ પાંચ ને હાથ ભડાકા કર્યા, શિકાર વિયો ગયો, નો થયો થાય. ઘરે આવ્યો ને ત્યાં એક ભાઈ આવીને બેઠેલા. એ કે રામભાઈ તમે? તો કે હા. તો કે હું જુનાગઢથી આવ્યો છું, કે બાપુએ કીધું છે કે આશ્રમે આંટો મારે. ઓલો કે આજ જ બંદૂક ઉપાડીને આજ જ હમાસાર આવ્યા. પાણી પીવા ન રહ્યો હોય બંદૂક હોતો બાપુ ગયો આશ્રમે ગયો ને બાપુના આખા શરીરે પાટા બાંધેલા. રામલો કે બાપુ અમે તો પાપી છે, અમે તો ન કરવાની ધંધા કરી, તમારે એટલી બધી પીડા, આટલા બધા પાટા છે ના બાંધ્યા? અને આમ પાટા ખોલીને આમ ચીપિયાની અણીએથી બાપુ ગોળીઓ મીડ્યા કાઢવા હો. એક બે ત્રણ પાંચ ને હાથ ગોળીઓ કાઢીને કે રામલા તારી બંદૂકની છે કે બીજાની? અને ભાઈ વાઢો હોય તો લોહીનો, અરે તારી ભલી થાય, મારા ગુરુ માથે મેં ભડાકા કર્યા. અને પછી નાથ સંપ્રદાયનો સાધુ બાપુ ક્રોધી બહુ હોય, એ ચીપિયો લઈને બાપુ રામલાની માથે ચડી ગયા. એ કે અહીંથી ભાગી જા ને કે ઠામ મારી નાખી. એ કે હવે મારું ઘરે આ ને મારું મહાણે આ, બાપુ મારી નાખો તોય ભલે ને જીવાડો તોય ભલે. અહીંયા બાપુ વાણી બને કઈ? ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતાને, ગુરુજીએ શબ્દ મને રે સુનાયો રે, ગુરુજીનો મહિમા હો ઘડી પલ વખાણું ને પંડનારે પ્રાચિત મહારાજા.
રે. ધન ગુરુ દેવા મારા મારા, ધન ગુરુ દાતાને, ગુરુજીએ શબ્દ મને રે સુનાયો રે. જય હો. હું તો રે જગાડ્યો ગુરુએ, એ દેશ તો દેખાડ્યો ને, અલખ પુરુષ મને ઓળખાયો રે. હું તો રે જગાડ્યો ગુરુએ, દેશ તો દેખાડ્યો ને, અલખ પુરુષ મને ઓળખાયો. જમડાના મારા જમડાના ગુરુએ છોડાયો ને, એ મને લખરે ચોરાસી થી છોડાયો રે. ધન ગુરુ દેવા મારા મારા, ધન ગુરુ દાતાને, ગુરુએ શબ્દ મને રે સુનાયો.
ખાલ રે પડાવો મારા. જો આ બાપુ વેદના છે, વેદના. હવે મારા બાપુ મારા શરીરના સાંભળા ઉતારી તારા જોડા બનાવીને પહેરાવું તોય હું નો ઋણમાંથી છૂટું. બાપુ રામલો કે છે, ખાલ રે પડાવું મારા મારા શરીર રે તણી ને રે સોનેરી રંગેથી રંગાવું રે, મોજડી સીવડાવી મારા મારા એ ગુરુને રે પહેરાવું ને તોય મારા ગુરુની તોલે નો આવું. ધન ગુરુ દેવા મારા, એ ધન ગુરુ દાતાને, ગુરુજીએ શબ્દ મને રે સુનાયો. જય હો, જય હો. અન્નદાન દેવે ભલે. જો રામલો બાપુ કહે છે, કાશીમાં જઈને તમે કન્યાદાન દો ને તોય મારા તોલમાંથી ગુરુના તોલમાં હું ન આવી શકું. બાપુ કેવડી એની વેદના છે, કેવડી એની પીડા છે. આપણે નકરા હમ ખાવા કરવું ગુરુ બનાવ્યો હોય ને નો સમજાય, નક્કી થઈ જવું જોઈએ. અન્નદાન દેવે ભલે, ભૂમિદાન દેવે ને કંચન ના મેલ ભલે ને લૂંટાવે રે. કાશી ક્ષેત્રમાં જઈ જઈ એ કાશી ક્ષેત્રમાં જઈ કન્યાદાન દેવેને તોય મારા ગુરુની તોલે નો આવું રે. જય હો ધન ગુરુ દેવા મારા મારા ધન ગુરુ દાતાને ગુરુએ શબ્દ મને રે સુનાયો રે. જય હો જય હો. સદગુરુ મળ્યા મારા આ બધા સંશય ટળ્યાને મુક્તિનો માર્ગ બતાયો રે. વાઘના ચરણે બોલ્યા રે રામયો બાવો એ મન લખ રે ચોરાસી થી છોડાયો રે. ધન ગુરુ દેવા મારા ધન ગુરુ દાતાને ગુરુજીએ શબ્દ મને રે સુનાયો. જય હો જય હો. ગિરનારમાં ગુરુ દત્ત વસે, ગુરુ દત્ત વસે, એ જી અંજાર જે સલવી સતા ધારે આપો કી ગો વહે રણો જારા રામા પીર રામા આવજો, કળિયુગ કરો. અરજી વાઠીની વિનતી, તમે રેજો હજુરા જો. એ હરભુજને એ હયા માર્ગ જમાર ઘોડલા રે સરદારે જય જય આદિઠા એ રામા પીર. જય હો. એ તને આ ભાઈઓ એ દોનું ભેટિયા રે, એ કીધી એને એને એક હું મતડી વાર ઘોડલા રે સરદારે જય જય આદિઠા આદિઠા એ રામા પીર રે.
સમાચાર સુણીને રે આ માનવ એ મેળો યો મટ્યો રે. સમાચાર સાંભળીને રે આ માનવ એ મેળો યો મટ્યો રે. એ જુઓ દીદી દીદી એ પીરજી તણા દીદાર ગોડલા રે જરંદાર જી આ દીઠા અવતાર એ રામા પીર, રામા પીર, રામા પીર. જો જ્યાં જ્યાં છે ને ભજન બન્યા છે ને ત્યાં વાતું પડી છે. એમ નામ ભજન બને નહીં, કારણ કે આમાં મહાપુરુષોએ ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને તમને મને આપ્યું છે.